જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વામન દ્વાદશી વ્રતકથા, પૂજા વિધિ અને મહત્વ. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશીને વામન દ્વાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે વામન જયંતિ 4 સપ્ટેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ શુભ તિથિએ શ્રાવણ નક્ષત્રના અભિજીત મુહૂર્તમાં ભગવાન વિષ્ણુએ ભગવાન વામન તરીકે બીજું સ્વરૂપ ધારણ કર્યું. આ દિવસે સવારે ભક્તો ભગવાન હરિનું સ્મરણ કરે છે અને નિયમ મુજબ પૂજા વિધિ કરે છે. વામન દ્વાદશીની પૂજા. આ શુભ દિવસે બધા મંદિરોમાં વિશેષ પ્રાર્થનાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે અને તેમના અવતાર અને લીલાઓનું શ્રવણ કરવામાં આવે છે. વિવિધ સ્થળોએ ભાગવત કથાનો પાઠ કરવામાં આવે અને વામન અવતારની કથા સંભળાવવામાં આવે છે અને તેનું વર્ણન કરવામાં આવે છે. આ તહેવાર નિમિત્તે ભગવાન વામનની પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજા કરી પછી ચોખા, દહીં વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. સાંજે ઉપવાસ કરનાર વ્યક્તિએ ભગવાન વામનની પૂજા કરવી જોઈએ અને વ્રતકથા સાંભળવી જોઈએ અને પરિવારના બધા સભ્યોએ ભગવાનનો પ્રસાદ સ્વીકારવો જોઈએ. આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી ભગવાન વામન પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વામન દ્વાદશી વ્રતકથા. વામન અવતારને ભગવાન વિષ્ણુનો એક મહત્વપૂર્ણ અવતાર માનવામાં આવે છે. શ્રીમદ ભાગવત પુરાણમાં વામન અવતારનો ઉલ્લેખ છે. વામન અવતાર કથા અનુસાર દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધમાં દેવતાઓ હારવા લાગે છે. રાક્ષસોની સેના અમરાવતી પર હુમલો કરવાનું શરૂ કરે છે. પછી ઇન્દ્ર ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે. ભગવાન વિષ્ણુ તેને મદદ કરવાનું વચન આપે છે અને માતા અદિતિના ગર્ભમાંથી વામન સ્વરૂપમાં જન્મ લેવાનું વચન આપે છે. રાક્ષસ રાજા બલિ દ્વારા દેવતાઓને હાર આપ્યા પછી કશ્યપજી સલાહ પર માતા અદિતિ પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવતી પયોવ્રતની વિધિ કરે છે. પછી ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે તે અદિતિના ગર્ભમાંથી પ્રગટ થાય છે અને અવતાર લે છે અને બ્રાહ્મણ બ્રહ્મચારીનું રૂપ ધારણ કરે છે. મહર્ષિ કશ્યપ અને અન્ય ઋષિઓ સાથે મળીને ઉપનયન વિધિ કરે છે. મહર્ષિ પુલાહે વામન બટુકને પવિત્ર દોરો આપ્યો. અગસ્ત્યએ તેને હરણનું ચામડું આપ્યું. મરીચીએ તેને પલાશ લાકડી આપી. અંગિરાસે તેમને વસ્ત્ર આપ્યું. સૂર્યએ તેમને છત્ર આપ્યું. ભૃગુએ તેમને ચપ્પલ આપ્યા. ગુરુદેવે તેમને પવિત્ર દોરો અને કમંડલ આપ્યું. અદિતિએ તેને કમરબંધ આપ્યો. સરસ્વતીએ તેને રુદ્રાક્ષની માળા આપી અને કુબેરે તેને ભિક્ષાનો વાટકો આપ્યો. ત્યારબાદ ભગવાન વામન તેના પિતાની પરવાનગી લઈને બલિ પાસે જાય છે. રાજા બલિ નર્મદાના ઉત્તર કિનારે છેલ્લા અશ્વમેઘ યજ્ઞ કરે છે. બ્રાહ્મણના વેશમાં વામનનું રૂપ ધારણ કરીને તે રાજા બલિ પાસે ભિક્ષા માંગવા પહોંચે છે.
વામનના રૂપમાં ભગવાન વિષ્ણુ ભિક્ષામાં ત્રણ પગલાં ભૂમિ માંગે છે. રાજા બલિ પોતાના વચન પર અડગ રહીને ભગવાન વિષ્ણુને ત્રણ પગલાં ભૂમિ દાન કરે છે. વામનના રૂપમાં ભગવાન વિષ્ણુએ એક પગલામાં સ્વર્ગ અને બીજા પગલામાં પૃથ્વી માપી અને ત્રીજું પગલું હજુ બાકી હતું. આવી સ્થિતિમાં રાજા બલિ પોતાના વચન પાળીને ભગવાન સમક્ષ પોતાનું માથું મૂકે છે અને ભગવાન વામન પોતાના પગ મૂકતાની સાથે જ રાજા બલિ પરલોકથી પહોંચે છે. ભગવાન વિષ્ણુ પોતાના વચન પાળવા બદલ રાજા બલિથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને રાજા બલિને પાતાળનો સ્વામી બનાવી દે છે. આ રીતે ભગવાન વામન દેવતાઓને મદદ કરે છે અને તેને ફરીથી સ્વર્ગના હકદાર બનાવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જો આ દિવસે શ્રાવણ નક્ષત્ર હોય, આ વ્રતનું મહત્ત્વ વધી જાય છે. ભક્તોએ આ દિવસે ઉપવાસ કરવો જોઈએ અને ભગવાન વામનની સોનાની મૂર્તિ બનાવીને પંચોપચારથી તેમની પૂજા કરવી જોઈએ. જે લોકો ભક્તિ અને શ્રદ્ધાથી ભગવાન વામનની પૂજા કરે છે, ભગવાન વામન તેમની બધી મુશ્કેલીઓમાંથી તે જ રીતે મુક્ત કરે છે, જે રીતે તેમણે રાજા બલિના દુઃખમાંથી દેવતાઓને મુક્ત કર્યા હતા. નિયમ મુજબ ઉપવાસ કરવાથી સુખ, આનંદ અને ઈચ્છિત પરિણામોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.